સુરતના ઉત્તરાયણ વિસ્તારમાંથી ઝડપાયું મોટું શેરબજાર ડબ્બા ટ્રેડિંગ શેરબજાર ઓફિસની આડમાં ચાલતું હતું ડબ્બા ટ્રેડિંગ સુરત એસઓજી પોલીસે રેડ કરી અને સમગ્ર કાંડ ઝડપી પાડ્યો ઉત્તરાયણના લજામણી ચોક પાસેથી ઝડપાયું ડબ્બા ટ્રેડિંગ એસઓજી દ્વારા આઠ જેટલા આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે પોલીસે દસ લાખ રોકડા લેપટોપ કોમ્પ્યુટર મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે કુલ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જ્યારે દસ લાખ રોકડ રકમ જપ્ત કરાઈ છે ટોટલ નવસો પચાસ કરોડથી પણ વધુનું ટ્રાન્ઝેક્શન મળી આવ્યું હોવાની વિગતો સામે આવી રહી છે અઠ્યાવીસ તારીખે એસઓજીની ટીમને એક બાતમી મળી હતી કે મેરિડિયન બિઝનેસ સેન્ટર લચામણી ચોક મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપરની જે ઓફિસ છે એની આડમાં કંઈક ઓનલાઈન ગેમિંગની અથવા તો કંઈક ફ્રોડની પ્રવૃત્તિ ચાલી રહી છે તો એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતાં એસઓજીની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતાં ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે બેટિંગ છે ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર બજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એ એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો નાઇન અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સિસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે જે છે એની ચોરી કરતા હતા તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે ક્રિકેટ છે ટેનિસ છે જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટાબેટિંગ પણ ચાલતા હતા તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં ઓગણીસ મોબાઈલ ચાર લેપટોપ દસ લાખ રૂપિયા રોકડા એકત્રીસ પાસબુક ડેબિટ કાર્ડ પછી સૌથી મહત્ત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું એ ટોટલ સત્તર લાખ ત્રીસ હજારનું મુદ્દામાલ ત્યાં મળી આવ્યો તો જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા આ બંને મુખ્ય આરોપી છે તે ઉપરાંત જ્યાં પૈસાની લેવડ દેવડ આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઈન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ એવા જયદીપ ભાવિન નવનીત સહેલ ચાર આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા એ ભાવિન કિલા અને બકુલ રસરિયા ટોટલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે બોગલ ડોક્યુમેન્ટને લગતી ત્રણસો આડત્રીસ બીએનએસ તથા ત્રણસો અઢાર તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટની પણ કલમો આમાં દાખલ કરવામાં આવેલી છે